એકો બગડ બે તગડ ત્રણ ચોગર સારો. આ બોલો, મારે ઘંટા ઘડપણમાં આ એકડી બોલવી પડે છે ને ઘંટા ઘડપણમાં ભજન કોક તો ગાય અને મારે આ એકડી બોલવી પડે છે. આ ચમનો મને પહેલા એકડી શીખવાડી હોય તો મારે હાલ એકડી શીખવી ના પડે. એકડ એકો માસ્તર એવું ના કહેવાય. એવું કોણ તો પેલા માસ્તર આવીને મન મારી. એકડ એકો બગડ બે તગડ ત્રણ ચોગડ સારો પોસર પોસો સગર સોયો આસર આઠો નવર નવ એક રામીન દુધા.
એક તો આ ઘેર જેટલા કોમ છે અને એક તો તોતરા આ ઘંટા ગણપણમાં ભણતર થશે બોલો. અને પહેલા મને કાકુ કહેતા કે બેટા તું ભણ ભણ, અને બા ભણવા જ હોય અને પછી મોટો વલ્લો હોય એને અને એનો ભાઈ બહેન એના જેવો તે બે બે હજાર સંસારી જોઈ બોલો. એટલું ભણવાનું જોર આવતું અને હવે મન કંટાળો લેવા છે બોલો તોતરો. હું તો આ તોતરો પણ એટલું ચડશે ઘંટાતું બોલો. અને હવે જઈ અને હવે રાજકુમારને ભણાવવો પડશે સર. અને પાછું મોનતા બધું દોઢું તો બોલશે જ પાહો. શું મન બોલશે, હું તો ભણાવું છું અને પછી મન બોલે લ્યો. હવે અને હજી તો એકડી શીખડાવવાની છે અને બધું આવડી રહે તાની મને શાંતિ મળશે. એટલી કર હવે ઘેર કોમે નહીં કરી કહું. હવે શું કરવાનું? આ કરવાનું પાછું મળ્યું છે થોડું સાપરામથી જડ્યું એટલે સારું લાગુ સાહેબ. જો હું સાહેબે હસલ છું પાહો, હું પેલા પૂછાઈ જતો બોલો છોકરા ને ને નો આ તોતરો માર ભેગો આવતો ને હોય ને તો આની કર તો બધું આવડી ગયું, ઇંગ્લિશમાં નોમે આવડી ગયું હોય તો બધું આવડે. હવે તોતરા ફાઈન જવું પડશે ને તોતરો એ પા લોહી પીશે મારું ખંડા તો કે છોકરા શું જમનું એક તો એટલી મને તો રીચાર હશે. હવે ફટફટ જવું.
હાય, 1 થી 10 સુધી તો મને પાક્કી એકડી આવડી ગઈ. હવે 11 થી 20 સુધી બોલું. બે એકડે 11, એકડ બગડ 12, એકડ તગડ 13, એકડ ચોગડ 14, એકડ પોચળ 15.
વાહ તોતરા વાહ, એકડી આવડી ગઈ તને તો.
તાણી
આ કેટલા હજી આવડી?
મને આવડી હોવ
હવે તો હું હજી એકડીમાં મનાતી નહીં, પણ એક હું પ્રશ્ન પૂછું નકશું કદાચ આ તો બકાવતો હોય.
પ્રશ્ન પૂછો પૂછો.
લો, 8 એકર કેટલા થાય?
8 એકર?
હા,
8 એકર 80 ને 81.
વાહ વાહ, સાચું લે, તને આવડી છે. અરે એકમાં મજા ના આવે, બે ત્રણ પૂછું તો મજા આવે નહીં? તને નીચે બનાવશે.
હા,
હવે 65% કેટલા થાય?
50 તગર 50 ને 3 53 રૂપિયા.
વાહ વાહ, રૂપિયા નહીં, એકડી જ આવે, એકડી.
તો આવા જેન જેના પ્રશ્ન શું કા પૂછો છો? મોટા મોટા પૂછો.
તો હો ફોન ત્યાં કેટલા થાય?
કોણ છે એવા મોટા નહીં,
તો
થોડા જ.
અલા તું કિશિન તાન, લા એકડી તો તને આવડી જશે. હવે તને બીજું કોક શીખડાવવું પડશે ને કેકડી તું તો ભૂલી જાય પાછો.
બીજું કોક શું?
હું તને હવે દાખલા શીખડાવું.
આખલા એવું એવું બધું માં નહીં શીખવું. એક તો નેટ નેટ બધું વાયુ છે ને બધું ખાઈ જાય તો પછી અમે તો લાવો.
અરે આટલા નહીં લે, દાખલા.
દાખલા એમ કહો કે તાની દાખલા આખલા શું કામ કોસો?
દાખલા દાખલા એટલે સરવાળા.
ઘરવાળા કના ઘરવાળા એવું એ યુ માં નહીં શીખવું તો તમે યાર બીજું બીજું બોલ બોલ કરો હો.
અલ્યા કોણ કેવી રીતના સમજાવો? અલા ઘરવાળા નહીં ભાઈ, વત્તા કર, વત્તા કર.
તો ઈ વાળી કેવું આવ્યું?
હારું હેડ, બે મો ત્રણ ઉંમરે કેટલા થાય?
ઈ વાળી શું?
અલ્યા એટલે બે મો 2 વત્તા 3 એમાં ઉમેરવાના નહીં.
વત્તા એટલે શું?
અલ્યા આ તો શીખડાયું જે ઓમ ને ઓમ.
શું એમ તો ખબર છે, પણ ઉમેરું કેવી રીતના એમ તો કહેતો જ નહીં.
તો અલ્યા અલ્યા એક તો ચીને શીખડાવવાનું તો ખપ્પુ ને ખબર. આ બહુ દોઢા છે, કશું બોલતો જ નહીં. અરે બહુ વિસરા છે બોલશે.
તો જે ના ઉમેરું એમ તો કે
અલ્યા એટલે ઉમેરવાના.
એટલે ઉમેરો ઉમેરો ઉમેરો, પણ કેવી રીતના ઉમેરું? ઉમેરતા તો શીખવાડ.
પણ તો આજે તો નીચે શીખે એના કરતા કોઈ બીજું શીખડાવવું મારું નારું, પણ થોડો પ્રશ્ન અલગ પૂછી દઉં. તોતડા, બીજું તને આવડશે? જે કદાચ
પેલા ઉમેરતે શીખવાડ, પછી આવડશે.
હું હીરું હીરું કરશે પણ પૈસામાં ખાલી
પૈસામાં તો આવડે કે.
આવડે છે. હવે તન તાર પાસે કદાચ 2 રૂપિયા હોય.
2 રૂપિયા?
ઉવે ઉવે, અને હું તને 3 રૂપિયા આલું તો તાર પાસે કેટલા રૂપિયા વધી?
હા, 3 રૂપિયા આલી.
અને આ તો ખાલી ઉદાહરણ તરીકે,
હા, તે
તાર પાસે કેટલા વધી?
મારા જોડે વધી તો 5 રૂપિયા.
અરે વાહ, તાર આઈને તાર ઉમેરા કીધું તું તાર પેલા દાખલા
તો પેલા કેવું પડે કે આવી રીતના ઉમેરાય. અને હવે જેમ જેમ આ પ્રશ્ન શું કામ પૂછી મોટા લાખ લાખ 2 લાખ ઉધી કે.
તો એવું આવડે છે તો.
હં.
અલ્યા ઉભો, તને પૂછું બીજું તન. તાર પાસે 2 લાખ રૂપિયા હોય હોય ને હોય,
હું કરોડપતિ થઈ જાય.
અને હું તને 3 લાખ આલું તો તારા પાસે કેટલા વધી?
એમ કે મારા જોડે વધી 5 લાખ રૂપિયા.
વાહ વાહ, અલ્યા મારા બેટા તું પૈસાનું જબર આવડે છે, પણ પેલા દાખલામાં કેમ કશું નહીં આવડતું? હવે કેટલું વધારું કે હેડ,
મોટા જે પ્રશ્ન પૂછો એ પૂછ.
તાર પાસે 5 લાખ રૂપિયા હોય અને હું તને 2 લાખ રૂપિયા આલું તો તાર પાસે કેટલા વધી?
5 ને 2 5 6 7, 7 લાખ રૂપિયા.
અલ્યા મારા બેટા હું તો શું બધું આવડે છે લ્યા. અલ્યા વાહ વાહ, તુતરા તુતરા
પૈસા તો હું ગણતરી બધું કરી નાખું.
પૈસાનું તો આવડે છે, એટલે દાખલો તુતરા આ પૈસાનું એકલું નહીં શીખવું પડે, તાર દાખલા શીખવા જ પડશે.
તો પણ દાખલા શિષ્યને હું શું કર્યું? પૈસા ગણીને કોઈ કમાયો?
અલ્યા દાખલા શીખો ને તું એ થોડા આગળ વધો, કોઈ પૈસા પૈસા તાર પાસે એટલા પૈસા હશી વહેલી વાત તો.
એટલા પૈસા જિંદગીમાં કદી નહીં આયા, પણ ગણી કહું.
હવે બીજે પૂછું. હવે તોતરા નોર્મલ અને હાવખે ફોરામ ફોરો દાખલો પૂછું, આ આવડશે તું પૂછું
પૂછ.
અસલ રીતના બોલ, પૂછું કે
પૂછો.
તું તા 8 વત્તા 2 કેટલા થાય?
8 વત્તા 2 વત્તા મન નહીં આવડતા, બીજું બધું આવડે.
વત્તા? અલ્યા હવે તને કેવી રીતના શીખવાડવાનું? અને અમને બોલો પૈસાનું કેમ તો મોટી મોટી રકમ હશે તોય આવડશે, વાવું નહીં આવતું. બોલો આ પૈસા પર કેટલું લાલચું થઈ ગયું છે તે, પૈસા એકલું પૈસા પૈસા પૈસા,
પૂછો પ્રશ્ન.
તું કશું આવડતું છે નહીં બાઉ. અને અમે કોઈ ગમે તે 1 લાખ કે 2 લાખની સંખ્યા હશે, પૈસા હશે તો એ ફટફટ ગણતી આવડે. બોલો અરે બોલ હવે.
એવું તો આવડે. મને અડધું બીજો પ્રશ્ન પૂછ.
આટલું નેચું છોકરું હોય તો આવું તો આવડે.
એ બતા કર મને અડધું હું જનપણમાં ભણું તારે.
તો એથી ના કહું છું, કહું દેખ, હું તને હવે પૈસામાં ચૂકવું છું. હવે પૈસામાં જોજો શું પૂછે જવાબ. જો તારા પાસે કદાચ 3 રૂપિયા હોય અને હું તને 2 રૂપિયા આલું તો તાર પાંચ કેટલા થાય?
પૂછી.
જેટલું આવડે છે પૈસા. એટલે પૈસા તો કઈ શું કે
એટલે થોડી મોટી સંખ્યા કે હા જેન જકડ કર કે મેં મગજ
અરે દાખલા છે, દાખલા પેલા અને પછી આ પૈસા તો શીખજે. અને પૈસાનું તો ભાડું આવશે પાછું. એ તો ના પાછું બીજો પૂછું હવે. તારા પાસે 21 રૂપિયા હોય, હું તને 19 રૂપિયા આલું, તારા પાસે કેટલા થાય?
હોય તો 4 રૂપિયા.
જો કેટલું આવડશે અને દાખલા કશું આવતું નહીં, બોલો.
તો દાખલા શું કરવાના? આ સંખ્યા આવડે તો બસ.
એટલે દાખલા શીખવા પડી પણ.
હવે પૂછ બીજો.
એ બીજો તો તને આવા તો હપ્પુ જ આવડતા નહીં, બોલો. તને તો
તે
વત્તા કરે નહીં આવડે તો ભાગાકારને તો હપ્પુ જ નહીં આવડી. અને હજી તો કેટલું શીખવાવાનું છે, બોલો.
તો શીખવાડ કે તને શું બે છે?
હવે પણ તને કશું આવડતું નહીં, વત્તા કરે એટલે એ તો નેચે છોકરા નહીં આવડે, બોલો.
સંખ્યા તો આપણે શકે.
સંખ્યા આવી શું વળી? સુતરા, કદાચ તાર ફાઈન 2 રૂપિયા હોય, હું તને 3 રૂપિયા આલું તો કેટલા થાય?
મારા જોડે છે 5 રૂપિયા.
હા, એવી રીતના તું 5 રૂપિયા કરવા માટે શું કર્યું તું?
હું ત્રણ હું બે ઉમેર્યા હતા.
હા, એવી રીતના ઉમેરવાના. જે કદાચ તાર પાસે 4 રૂપિયા હોય અને હું તને 3 રૂપિયા આલું, કેટલા થાય?
મારા જોડે 7.
હા, હવે ઉમેરવાના પૈસા, રૂપિયા કાઢી નાખવાના.
તો એમ કે તે શું જલેબી જઈને ભમાઈ ભમાઈ કરી.
અને તાર આવું કેવું પડે તાર?
શું આવું કેવું પડે? પેલા તો સમજાવતું નતું, જોડે જોડે સમજાવી.
અલ્યા, હજી તો આજે ફોરા ફોરા દાખલા છે અને ભારત તો તાર શીખવાની જેટલી વાર થાય તાર 10 દાડા તો થઈ જાય.
એટલે ભાઈ આવે તો ફોર આવે, મને તો બધું આવડે છે.
એટલે તાર ખાલી પૈસામાં બહુ આવડી, આ દાખલામાં તું એવું કરશી.
એટલે હવે બધું સમજણ પડી ગઈ કે સરવાળો મતલબ ઉમેરવાના.
હા, એવી જ ના તાર.
તો તાણી શું ભમાઈ ભમાઈ કરતું તું?
હા તોતરા, હવે લાઈ ચોપડો લાવજે.
હા લે.
હવે શું કરવું પડશે કહો? હવે હું તને બે ત્રણ દાખલા આલું, એટલે ગણી લેજે અને પછી હું કાલ જોઈ લેયો.
એ હારું લે. એ લસી દે કે જ્યાં તે
એટલે પછી પત્તું પત્તું બગડે.
કશું ના બગડે.
હા, ફરા ફરા આલુ ગાવા ભરા ભરા ચાલશી.
ચાલશી.
લે, આ બધા દાખલા ગણી જવાના હો. લે, આટલા ગણી નાખજે અને હું કાલે જોયો પાહો. અને આ ને ગણ્યા છે તો કાલથી ભણવાનું બંધ.
ના ના, ભણવાનું બંધ તો નહીં કરું, જે એટલી કે નહીં આવડે એટલી એટલી કર.
એ હારું.
હા, હવે હોશિયાર બની રાતે બધું લખી કાઢ્યો. હાલ થોડો આરામ કરું.